હાલો મિત્રો, તો આજે હે ને આપણે કાલે મેં તમને વિડીયો બતાડ્યો નહીં, એનું કારણ હતું કે કાલે બે દાણ મેં અપલોડ કર્યો હતો, તો એ વિડીયોમાં હે ને પોલીસ સ્ટેશન આવી ગયું હતું, કંઈક એવું કંઈક હતું લખેલું. એટલે મેં ફટોફટ બે દાણ અપલોડ કર્યો અને બે દાણ પાછો મેં ડિલીટ કરી નાખ્યો, એટલે કંઈક મારી એડિટિંગમાં ફેરફાર થઈ ગયો, એટલે હું લોસા લાપસી થઈ નહીં તો મને ખબર નથી. ને હવે આપણે એને તપાસ કરી ને આપણે રજૂ કરી દેવાના હે વિડીયો. આજે કાલે નહોતો આવ્યો, એટલે કંઈક પણ પ્રોબ્લેમ આવી ગયો. તો કાલનો પ્રોબ્લેમ હું આવ્યો હું નથી આવ્યો મને કંઈ ખબર નથી, નકર આપણે કાલે વિડીયો મેલવાનો જ હતો, તો હવે આજે મેલ દે, કશું વાંધો નહીં. તો વિડીયામાં બન્યા રહેજો, આપણો વિડીયો એકદમ જોરદાર આવવાનો હે. લાઈક ન કર્યા હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. એ તો મને ખબર છે તમે બધા સબસ્ક્રાઈબ કરતા જ જાઓ, એમાં કંઈ ઇસ્યુ નથી, કંઈ કોઈ જાતનો ફોલ્ટ નથી. તમે લાઈક કરતા જાઓ એટલે આપણે ફટોફટ વિડીયા અપલોડ થતા રહે અને મને ટાઈમ મળે એટલે હું અપલોડ કરી જ દેવાનો હોય, મને કંઈ વાંધો નથી. ને આ કંઈ કંઈક કોપીરાઇટ આવી જાય ને કંઈ કંઈક પોલીસ સ્ટેશન આવી જાય, કાં પોલીસ સ્ટેશન આવી જતું હોય મને ખુદને ખબર નથી આમાં. એટલે લખેલું આવે કે ભાઈ તમે ડિલીટ કરો ને કાં કોપીરાઇટ આવે એટલે લખી ડિલીટ કરી જ નાખવાનો હોય, એમાં વાટ બાટ જોવાની ન હોય, નકર આપણું ચેનલ બંધ થઈ જાય. એટલે એ રીતના હે. તો વિડીયાની મજા માણો ને તાલગનમાં લાઈક પણ કરી નાખો ને સબસ્ક્રાઈબ પણ કરી નાખો. હાલો. હેલો મિત્રો, રામ રામ ને જય માતાજી. ને આજનો આપણે સવારનો બ્લોગ ચાલુ કર્યો. હોલડી હે, હોલડી ક્યાં હોલડી પૂગી આવ્યા ને તમને સરસ મજાનો મસ્ત મજાનો વ્યૂ દેખાડું. એ વ્યૂ જોઈ જાઓ એટલે તમને કંઈ ઘટે નહીં એવું. કાં રાજુભાઈ, કેવો વ્યૂ આવે જો મસ્તીનો. જો પાછળનો કેમરો બેકગ્રાઉન્ડ કરીને બતાડું તમને. જો કેવો બધો મસ્તીનો વ્યૂ આવે ડુંગરનો. વાહ ભાઈ વાહ. પોલો પાણો હે ને આ બાવરને આડો હે પસવાડે. જો રાજી મોટરસાઇકલ લેતો હોય. જો હું તમને બતાવું, મસ્ત મજાનો વ્યૂ હે. જો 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 ઓલો સફેદ સફેદ દેખાય એ આપણે પોલો પાણો નાથાતાની જગ્યા હે. બાકી વ્યૂ કેમ બહુ મસ્ત આવે ને. એટલે આવો બધો મસ્ત મજાનો માહોલ છે. ને મેં ઝીણો ઝીણો ચાલુ ને તો અત્યારે તો બંધ છે. હવે કદાચ વરસે તો આપણે મંદિર બનાવ્યું હતું ને ત્યાં જઈને મુલાકાત કરીએ. દાવાડે. પતરા આવ્યા અમારા નવીન, 14 ફૂટિયા પતરા હે જા. જો જી, હવે પતરો ક્યાંય આવે, 14 ફૂટનું પેટીયું ને 14 ફૂટના પતરા ચડાવવાની ત્યારે હાલે હોલડી.
આ ઘરે જવા દે, બસ બાને આંબળી એ દવાઈ. કે પાછી ન મળી જાવ.
બીજો બોર્ડ આવ્યો.
બે ન્યા તો.
સાચી.
જો બાવડે.
યા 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 યા, ભગવાન.
જો આ રહ્યું, દોડ્યું.
એ બાવળુના કાંટા.
હાલો, પતરું લેતા આવો.
એમાં હું હોય, નાખી જ દેવાનું એક.
લઈ લ્યો પત્રો, લઈ લ્યો રાજુભાઈ. કદના અમારા રાજુભાઈ ને જા હે ને હાવ બગડાટી બોલાવે હાવ.
રાજુભાઈ
14 ફૂટના પતરા હે. બાપભાઈ ત્યાંથી આવ્યા બે ગામથી જોતા પતરું.
કેજો ભાઈ.
અંકુરના પતરા હે, અંકુરના.
હોય જ હવે.
મોબાઈલના ડિસ્પ્લેમાં એને થામતો એનું પતરું બાપ. હાલો રાજુ.
રોકો
હાલો, મારો ધક્કો મારો.
ઊભો કર ગાવ ઉપર એમ તો ઉપર તો.
મારો ધક્કો મારો. મારો ધક્કો.
મારો ધક્કો મારો.
મારો.
ધક્કો મારો.
મારો. ટીંગાણા.
બોલ
બુઆજી હલવાયા. બુઆજી હલવાયા.
જેઠામાં ઈવડું હે ની આ હારવીન ધક્કો મારો.
નહીં મેળવો. રામભાઈ મેલ દઈએ.
ના ના, આવો બુઆજી.
હા હા, થોડોક ફેર છે.
હવે હેઠું કરી નાખો, હેઠું કરી નાખો, હેઠું કરી નાખો, હેઠું કરી નાખો.
હા, મૂકી દે. હા, મૂકી. જલ્દી રે.
હાલો, મારો ધક્કો મારો, હેઠું કરો, ધક્કો મારો. બુઆજી.
બા.
લાવો. આમ જો ઓલી પતરું પસોડો ત્યાં ભળા.
બા બોલી ગયા મારું પાટું હો દીકરી જાય માંડલ માણે હું માણે
લાઈટ બત્તી લઈને
તું હું ભેગો ભેગો જ્યાં જો ત્યાં ભેગો જ હોય તો.
એટલે તો કેટલા હે?
ત્રણ હે.
બે જ છે હવે.
આ વિનાના ત્રણ, આ હોય થઈને ત્રણ થાય.
હા, તો
ત્રણ તો એક લંબો એક જ પત્ર આવી છે, બે પત્ર આવી છે.
એક વચ્ચે કદાચ.
તો એને હું કયો કહું, એક પત્ર ને વા મળી આવી.
ના ના ભાઈ, આવે વાંધો.
પછી વારથી દિવાળી નહીં સડી ને.
એ દિવાળી ઉભા આવીએ રામભાઈ. ભાઈ ભાઈ ભાઈ, કદાચ ઊભો છે.
હમણું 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 દિવાલ દરવાજા તારું, દરવાજા તારું. હા, બા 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 બા.
બસ.
હાલો,
મારો ધક્કો મારો. મારો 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 મારો.
મેં કીધું તું એમ કર જેઠામાં.
હા, કીધું તું.
ઓલી કીધું તું વાંચી. હા, એમ કર.
ધક્કો મારી દીધો.
જોજે ના.
ધક્કો માર દો.
હાલ જોયું.
બસ, હવે નમાઈ નાખ, પેલા નમાઈ નાખ, નમાઈ નાખ.
મૂકી દો ભાઈ. હા હા હા.
આપણે આવી ગયા જ્યાં હે ને ટ્રાય દેવા. મુરુભાઈને આગળ ગાડીની ટ્રાય દેવાની થાય. મુરુભાઈ, ગાડીની દેવી ને તમારે? હા, IT office હે. આગળ બગબગાટી બોલાવી નાખીએ કે નહીં? હા હા, બગડાટી બોલે. હા, જોતા ખરી ટ્રેક્ટર કાં મુરુ જમાનો હે ને ટ્રાય દેવામાં. આગળ બે મેડમ હતી, ટ્રાય દીધી. જોતા આમ તો જો તું માણા. આ તમારે અહીં દેવાની હે ને મુરુ? જો આ મુરુ ને આ ગાડીને અહીં દેવાની. જો ગાડી પીડી હો, આગળ ટ્રાય નાખી દઈએ, ગઈ ઘા દઈ દઈએ. અમારો આગળ એજન્ટ આવી જાય એટલે આગળ ટ્રાયની બગડાટી બોલાવીએ. બાકી આમાં કઈ છે નહીં આઠડો ઘૂંટવામાં. આગળ આઠડો અવડો ઘૂંટી નાખ્યો. હે જો, હાલો ભાઈ, જો ટ્રાય આવી. જો આ ફોર વ્હીલ આવી ગયો. અહીંયા હે ને મમ્મા તેજોભાઈ હાથ પગ ધોવે ભાણેજ ને બે. પાણી આવે નીર ડુંગરનું. જો વ્યૂ તમને સવારે બતાડ્યો ને પાછો અટાણે બતાડતો જાવ. છેલ્લું છેલ્લું હે અને પાણી આવે બગડાટી બોલતું.
હાવ ચોખ્ખું પાણી છે.
ચોખ્ખું પાણી, હાવ નીર પાણી આવે, હાવ નીર.
પાછું ડુંગર.
હાવ ડુંગરનો. હું જરાક ઊભી જાઉં તો મારા પગું પગું ધોવાઈ જાય. તેજા બરોબર. હાલો, કોઈને હાથ પગ ધોવા હોય તો આવી જાઓ. તેજોભાઈ ધોવે ડુંગરમાં અમારે ગબી પીરી જવાનું છે.
ડુંગરમાં. એ તમને કઈ
ના રે ના, જો ગબી પીરનું મંદિર દેખાતું હે, અટાણે ન દેખાય, ઝાકર જેવું હે એટલે તમારે જવાનું હે. હા, મારે ઘેરથી હાલીને આવવાનું હે.
એમાં સંપલ તણાઈ કે ના તણાય?
હા, તણાઈ જાય ને ગંગી.
તણાય તણાય, જાય જાય.
હાલો તો હવે આપણે ઘરે જઈએ ને ઘરે આપણે વિડીયાનો એન્ડ કરશું. ત્યાં લગન હજી કરવાનું નથી થતું. બાકી હજી કંઈ પણ ફોલ્ટ નીકળે તો હું તમને બતાડી. હાલો તો આપણે લાયસન્સ કઢાવવા ગયા હતા, લાયસન્સને કઢાઈ આવ્યા, IT ઓફિસે જઈ આવ્યા, બે કરીએ. હવે 9 તારીખે જવાનું હોય પાછું IT ઓફિસે. IT ઓફિસે ફરીથી આપણે પાછા જાઓ.
સંપલ તણાઈ જાય મારું.
હેલો મિત્રો, તો એકદમ જમણવાર થઈ ગયો કમ્પ્લીટ અને ગરમી ચડી ગઈ, ભૂકા કાઢી નાખે એવી. અને પંખો કરી દીધો આપણે ચાલુ, એટલે બગડાટી બોલાવી દીધી આવીને આવી. ને અહીંનો બ્લોગ આપણે અત્યારે પૂરો કરવાનો થાય. કાલના બ્લોગમાં મળીશું. તો હજી એડિટિંગ બાકી છે, એડિટિંગ કરી નાખીએ ફટોફટ ગઈ ગા. એટલે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી ને હર હર મહાદેવ.